શિનોર તાલુકાના સાધલી ગામે આવેલી મનન વિદ્યાલયમાં થોડા દિવસો અગાઉ થયેલી મોટી ચોરીના બનાવનો ભેદ ઉકેલી શિનોર પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. શિનોર પોલીસ દ્વારા આ તમામ આરોપીઓનો સાધલી બજારમાં જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેને લઈ બજારમાં લોકોની મોટી ભીડ ઉમટી પડી હતી. પોલીસની આ કાર્યવાહીથી ગુનાખોરી સામે કડક સંદેશો ગયો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. વરઘોડા બાદ શિનોર પોલીસે ચોરીની સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે તમામ આરોપીઓને મનન વિદ્યાલય ખાતે લાવી ઘટનાની ફરીથી રચના કરાવી હતી. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓએ ચોરી કેવી રીતે કરી, કયા માર્ગેથી પ્રવેશ કર્યો અને મુદ્દામાલ ક્યાંથી ચોરાયો તેની વિગતો પોલીસ સમક્ષ રજૂ કરી હતી. સમગ્ર કાર્યવાહી દરમિયાન પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શિનોરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.